સુરતની પાટીદાર દીકરીને ન્યાય મળે તે માટે કુર્મી સેના દ્વારા રાજકોટ કલેકટરને આવેદન. અસામાજિક અને લુખ્ખા તત્વો સામે પરિણામલક્ષી કામગીરી માટે સરકારને તાકીદ કરવામાં આવી. સુરતમાં અસામાજિક તત્વોના બ્લેકમેલિંગનો ભોગ બની આત્મહત્યા કરવા માટે મજબૂર થનાર નિર્દોષ પાટીદાર દીકરીને યોગ્ય ન્યાય મળે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આજ રોજ આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા રાજકોટ કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં રાજ્ય સરકાર દ્વારા સુરતના કેસમાં કડક કામગીરી કરવા ઉપરાંત સમગ્ર રાજ્યમાં અસામાજિક અને લુખ્ખા તત્વો જે રોમિયોગીરી કરી અને નિર્દોષ દીકરીઓને ફસાવતા હોય છે અને ત્યારબાદ તેનું શારીરિક અને આર્થિક શોષણ કરતા હોય છે, ત્યારે ત્યારે આવા તત્વોને આઈડેન્ટિફાય કરી તેઓની સામે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. આ તકે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશ કલાવાડિયા એ જણાવ્યું હતું કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ હોય તેમ અસામાજિક તત્વોએ માથું ઉચક્યું છે અને પોતાની તાકાતનો ભય બતાવી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નિશાન બનાવી રહ્યા છે. કાળા કાચવાળી ગાડીઓમાં બેફામ ફરતા નબીરાઓને કાયદાઓનો ભય ન હોય તેમ આ પ્રકારના ગુનાઓને અંજામ આપે છે, ત્યારે તંત્ર દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી આવા તત્વો પર લગામ કસવાની જરૂર છે. આજના આવેદનમાં આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના મહામંત્રી ચિરાગ કાકડિયા, વિજયભાઈ સિયાણી, નરેન્દ્ર પટેલ, નિલેશભાઈ વાછાણી, હરેશભાઈ બુસા, કેતન તાળા, ચિરાગ રીબડિયા, સુરેશભાઈ પાટીલ, રમેશભાઈ સોરઠિયા, મયુરભાઈ સાવલિયા, દીપકભાઈ પટેલ, ચંદ્રેશભાઈ સવસાણી, સંજયભાઈ ખીરસરિયા, કિશનભાઈ વેકરિયા, પ્રદીપભાઈ ગોકાણી સહિતના આગેવાનો જોડાયા હતા અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે કાર્યરત થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અપીલ કરવામાં આવી છે. Story report by Minhaj Malik, Dasada, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.